મની ઇઝ નોટ એવરીથિંગ બટ એવરીથિંગ નીડ્સ મની ઘણા બહુ સધર દીકરા થાય ને રૂપી હાથમાં મેલશે રામ ના નામ લેવાના ભાઈ પૈસા હોય ને તઈ ખુરશીઓ ખાલી થાય બાકી વાતું થાય છે મની ઇઝ નોટ એવરીથિંગ બટ એવરીથિંગ નીડ્સ મની રૂપિયા પાછા સર્વસ્તે નથી એટલું યાદ રાખજો વળી પાછા કે એક સંબંધી જોવે છે પણ બધા હાકિમ જેવા સમજદાર મહેમાન છે મારા વાતું કરવી છે આયા

કોઈ નહીં લઈ લે યાર માતાજી દયા થઈ ગઈ હવે તો તાણ હતી તીધી હતી એમાં શંકાને ને સ્થાન નથી પણ હવે તો સમજો રીતે રીતે જ છે બધું ભાઈ હા અમે તો અપનો ને લૂંટા ગહેરો મેં કા દમ યાર મેરી કિસ્તી ડૂબી વાહ પાણી ભી કમ થા હવળું હોય ને હવળું ત્યારે નક્કી કરી લેજો હવળો ખા કરો ને તો આંખે જઈને હવળો થઈ જાય એટલું યાદ રાખજો લંકા માંથી ચડાઈ કરી ને તેિલાયુ ના ઘા થાતા મોટા મોટા પાણાના તેદી લક્ષ્મણ પૂછે છે રાઘવ તેદી કાકરી બુડી ગઈ હતી અને તમે આવડા મોટા પાણાના ઘા કરો બુડી નઈ જાય તેદી રામ લક્ષ્મણ ને કે છે સમય બળવાન છે સમય નબળો હોય ને તે દપડું હગું નથી રહેતું એટલું યાદ રાખજો જુનાગઢ ના બાવલો બોલ્યો છે હું નથી બોલ્યો જુનાગઢ નો બાવદી બોલ્યો છે ન હોય ને તેથી કકરાવાના હોય ભાઈ

આજ મારો સમય હમ છે પાણાના ઘા કરવું ને તો પથ્થર તરવાના છે સમય બળવાન છે સમય સમય બલવાન હે નહી પુરુષ બલવાન કાબે અર્જુન લૂટા અહી ધનુષ અહી બાણ કુરુક્ષેત્રના મેદાનમાં જીતવા વાળો અર્જુન હતો ને તો કાબાએ લૂટી લીધો હતો એટલે બધાને કહું છું આમાં પૈસાવાળા હોય આમાં ગરીબ હોય ગરીબને મૂંઝાવું નહીં અને રૂપિયાવાળાને ઈગો ન રાખો કે આ સમય કાયમ રહે આ તો થાર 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 કાતો હાલો જાય કોઈનો નથી રહ્યો ભાઈ આ નિયમ છે નિયમ છે ને કારણ કે હું જ્યારે સ્ટેજ ઉપર આવ્યો ને સાગરદાન ભાઈ કીધું એમને બહુ સારી વાત કરી મારા તો પ્રિય છે સ્નેહી છે કે સિતારો છે

તેથી દિ ભગસસિંહના ભાઈબંધ પૂછે છે ભાઈબંધ આવા જ રાખજો કાયમ કવ છું બાર 12 વાગે ફોન કરો રાતે અને એમ કેને કે લોકેશન સેન્ડ કરી દો એના જ નંબર સેવ રાખજો પછી તમે બાર વાગે ફોન કરો ને કે એક્યુઅલી મારી મોમને પૂછી લે મોમને પૂછવા જાય તો રોડ માથે બોમ્બ કોકે ફોડીનો નાખ્યા હોય આપણા નામના એ મોમને એન્ડ ડેડને પૂછવાવાળાનો નંબર હોય ને તો ઉડાડી નાખજો કાઈ કામ નહીં કરે ઘણા એમ કે અમારું ગ્રુપ બહુ મોટું પણ જે ધીંગાણું થાય ને પાછો ઓલીને જો તો કાગડા ઉઠતા હોય એમ નહીં

કરવાનું છું મારો ભારત ગુલામ છે મારી હિન્દુસ્તાન ની દીકરી ઉપર અન્યાય થાય છે અને મારાથી સહન નહી થાય અપ તો આઝાદી મેરી દુલ્હન બનેગી અને આઝાદ